Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે સાડા દસ અને જો આજે દાદાની ગામડેથી આવી ગયા છે ને એટલે આપણા ઘરમાં છે ને રસોઈ જલ્દી જલ્દી બનવા મળી છે. તો જો બપોરના જમવામાં બનાવવાની છે તુરિયા પાત્રાનું શાક અને આ કુકરમાં શું મૂકી દીધું છે?
એમાં સકરિયા બાફા મૂક્યા છે, સકરિયાનો શીરો કરવાનો છે અને પછી હાદી ખીચડી કરવાની છે અને તુરિયા પાત્રાનું શાક.
હા હા, તો જો આજે દાદાની આવ્યા ને એટલે મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે આજે. તો તુરિયા પાત્રા એ આપણા ફેવરિટ છે ને સક્કરિયાનો શીરો એ આપણો ફેવરિટ છે. રામનવમીના દિવસે સક્કરિયાનો શીરો અને ઉકી ભાજી ખાવી હતી પણ અમે બનાવી નહોતી. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ટાઈમ નહોતો થયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આ બાજુ જો
એમાં એવું છે, અત્યારે આપણે રામનવમી દિવસે નો છો ને હનુમાન જયંતિ આપણે લાડવાય નહીં થાય તો આપણે કાકાને ત્યાં જમવાનું છે, એટલે કીધું આજ બનાવી નાખીએ એમ.
તો જો આ બાજુ છે ને હવાર હવારમાં સોનલ એનો પ્રોટીન શેક પીવે છે, બનાના શેક, અને સોનલને મોડું થઈ ગયું છે ને અમારા લોકોનું ફાઇનલ થઈ ગયું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી આજુબાજુમાં કંઈક રિસોર્ટ છે, વન વગડો I think છે, એમાં જવાનું છે.
હમ આજ મારે મોડું થઈ ગયું છે અત્યારે મહેમાન.
તો હવે કેટલા વાગે જઈએ છીએ? તો અહીંથી અમે ત્રણ વાગે નીકળવાના છીએ ને I think કેટલા ત્રણ કલાકનો રસ્તો છે, એકસો ને ત્રીસ કિલોમીટર. તો કેટલા વાગે પહોંચવી છે ને એ જોઈએ છે. અને જો ગુડ મોર્નિંગ કર્યું કે નહીં આપણે કર્યું?
ગુડ મોર્નિંગ થઈ ગયું.
તો એક કોમેન્ટ આવી હતી કે સોનલબેનનું પેટ જરાય દેખાતું નથી,
આપણે પછી તૈયારી હજી બધું કરવાનું નથી દેખાતું.
એનું કારણ શું છે એ કહી દે.
એવું નથી, ખુલતા કપડા પહેર્યા હોય ને એટલે નો દેખાય, ફિટિંગ વાળા પહેર્યા હોય ને દેખાતું.
એનું કારણ શું છે? ડૉક્ટરે આપને શું કીધું હતું?
કાંઈ બધું નોર્મલ જ છે, સમય પ્રમાણે રેડી.
અરે પેટનું ઓલું સ્નાયુ મજબૂત હોય
એમાં શું કીધું હોય, જેને વધારે પેટ નીકળતું એ લોકોને સ્નાયુ આમ ઢીલા હોય એટલે એ લોકોને વધારે નીકળતું હોય, ને તમારે અમુકને દેખાતું ન હોય એ લોકોને સ્નાયુ બધા મજબૂત હોય. અને સો થી સો જણા લેડીઝ હોય એમાંથી અમુક પાંચ થી છ બાયું આ રીતે હોય એમ. એ તો ન દેખાય એ તો વધારે સારું.
તો આ રીતના હોય, જેની સ્નાયુ મજબૂત હોય ને એને પેટ જલ્દી ન દેખાય. ને ડૉક્ટર એમ કહેતા હતા કે ડિલિવરી પછી વેટ પણ જલ્દી ઓછો થઈ જાય એવું હોય, એવું બધું કહેતા હતા.
હમ
હવે આપને બહુ આઈડિયા નથી. ચાલો હવે આપણે સવારનો નાસ્તો કરવી, પછી બા દાદા આવી જશે તો એને મળીશું.
અને
હું
અમુકને પછી એમ પાણીનો ને એનો ભાગે વધારે હોય, મેલીનો ભાગે વધારે હોય.
હમ
અને આપણે તો સોનોગ્રાફી થઈ ગઈ, આપણે તો સમય પ્રમાણે બાળકનું હેલ્ધી છે, વજન વજન બધું રેડી છે, એટલે આપણે કઈ ટેન્શન લે કઈ બાબત છે નહીં કઈ.
હમ તો ચાલો હવે આ બાબતે આપણે કંઈ ટેન્શન નથી ને હજી આપણું બેગ પેક કરવાનું બાકી છે ને અમારે જવાનું છે ત્રણ વાગે. તો જોઈએ છે અને બીજું કામ છે ને આજે બહુ બધું કામ છે એટલે હળબડી બહુ છે.
બીજું કામ છે, બીજા કામ માટે જવાનું.
તો જોઈએ છે શું શું કામ આપણું થાય છે. તો પહેલાં તો સૌથી સવારનો નાસ્તો કરવી, હજી નાસ્તો કરવાનું બાકી છે. તો જો નાસ્તામાં આપણી બાજુ આપણી પાસે છે વઘારિયા અને ચા. તો ચાલો બધા વઘારિયા અને ચા. ઉપરના વાગી ગયા છે સાડા બાર અને જમવાનું થઈ ગયું છે. અને આ બાજુ જો રાધિકા આવી ગઈ છે, રોટલી બનાવે છે. અને વાળ કપાવવા ગઈ હતી કે વાળ કપાવ્યા કે નહીં?
ખીચડી લઈ લઈશ.
આમાં લાગતું જ નથી મમ્મી વાળ કપાવ્યા એવું લાગે છે. મમ્મી તમને વાળ કપાવ્યા હોય એવું?
લાગે ને થઈ ગયા ઘણા.
હે ખોટે ખોટા ખાલી વાળ કપાવવા જાઓ તમે. આમાં કઈ દેખાય છે કઈ કપાવ્યું એવું?
તને લાગે છે રોહિત વાળ કપાવ્યું હોય એવું? હે, આપણે કપાઈ ના હતી શું કે આ બધા? હા, તે આમાં કઈ લાગતું નથી કપાયું એવું. કલાક વાળ કાપ્યા, આમાં તમને કોઈને દેખાય છે કઈ વાળ કપાયો હોય?
એ પાસે બસો રૂપિયા આપ્યા છે.
હે, બસો તો આ ત્રણસો તો અમારા લે છે, એનો તો વાંધો નહીં.
એ પાસે બસો રૂપિયા આપ્યા, ત્રણસો તે કીધું સાહેબ, પણ ઘરે કાપી નાખે જ ના ભાઈ.
ત્રણસો તો પપ્પા અમારા લે છે વાળ કાપવાનો.
આમ જો, તમે જ્યાં કાપ્યા હતા ને અહીંયા બતાવવાના હતા, બતાવવા હાટું.
આ પપ્પા કાપી દે કીધું હોત તો લે, કાતર જ હોય. તો જો રાધિકા વાળ કાપીને આવી છે ને, આજે શનિ રવિની એ લોકોને રજા હોય છે એટલે અહીંયા આવી છે. અને આ બાજુ જો મમ્મી અત્યારે હજી બધાની રોટલી બનાવે છે, રોટલી બનતી જાય ને ખાતા જાવ. આ બાજુ જો સોનલી ખાવા બેહી ગઈ છે કે એમને બેઠી છો?
ગરમા ગરમ. હમ નહીં, આ બધું અંબાવું છું પછી બેસી જાય.
અંબાવા બેઠી છે. અને હવે આ જો આ અમારો હોલ છે ને એમાં હકડાઈ જ પડવા મળશે, કારણ કે મહેમાન બહુ વધી ગયા છે.
લ્યો પપ્પા, રોટલી લઈ ગયો.
નવું મકાન રાખેલું, મોટું મોટું નવું મકાન, ઈ ગાર્ડન વાળું પાછું, ગાર્ડન વાળું.
હે, નવું ધંધા હાલે છે તો રાખે. હા, કેવું ગાર્ડન વાળું? ગાર્ડન વાળું મને નથી લાગતું સુરતમાં આપણે લઈ શકવી એવું છે.
ના ના, લેવાય જાય તમ તારે.
તો જો
પછી
ગાર્ડન વાળું લેવું તો વેલંજા જવું પડે. આ લોકો ગાર્ડન
તો આ અમારે વેલંજા જવું પડે ગાર્ડન વાળું. તારે તો છે ગાર્ડન વાળું,
પણ એમ નહીં, પણ ધીરે ધીરે બધા ન્યા જ રહેવા આવશે, તમે જોજો તમ તારે.
તારે તો છે ગાર્ડન વાળું.
ઈ નહીં, પર્સનલ ઘરનું ગાર્ડન.
જો હવે આને પર્સનલ ઘરના ગાર્ડન વાળું મકાન જોઈએ છે.
તમારા ગાર્ડનમાં બેહવાની નવરાઈ પાછી હોવી જોઈએ ને કાં હા,
હા, પછી ગાર્ડન હોવું હોય તેમાં નવરાઈ
ઘરે કોઈ હોય જ નહીં,
બેહવાની
હોવી જોઈએ ને.
ગાર્ડનમાં બે કોણ?
નવરાઈ જ ન હોય.
હે
ઘરે કોઈ હોય જ નહીં, ગાર્ડનમાં બે કોણ?
હા, તો હવે જુઓ પછી એમાં એવું હતું, કાંઈ નહીં, હાલો એ પછી વાત. તો આ બાજુ જો બા ગામડેથી આવી જાય. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે આવ્યા?
એ પાંચ વાગે.
સવારમાં પાંચ વાગ્યામાં આ લોકો આવ્યા હતા. ક્યાં સીમાડા નાકા ઉતર્યા હતા?
હા, સીમાડે.
તો જો પછી પપ્પા તમે લેવા ગયા હતા કે રિક્ષામાં વહી આવ્યા?
નહીં, રિક્ષા
તો રિક્ષામાં વહી આવ્યા હતા. ને આ બાજુ ચાલો હવે તુરિયા પાત્રાનું શાક અને મસ્ત એવું કેટલું આ શું બન્યું, ખીર બની છે.
પાંચ રૂપિયા દીધા. દીધા.
તો ચાલો બધા તુરિયા.
સકરિયાનો શેરો છે, તું બહુ કહેતો હતો ને શેરો ખાવ, એટલે સકરિયાનો શીરો બનાવ્યો.
હા હા, તો મમ્મીએ જો સક્કરિયાનો શીરો બનાવ્યો છે, તો ચાલો બધા સક્કરિયાનો શીરો ખાવા. અને દાદા છે એ નીચે જમવા બેસી ગયા છે. મને એવું લાગે છે કે ચાર પાંચ વાગ્યાના આવ્યા છે ને, એટલે અત્યારે હુઈ ગયા હતા અને અત્યારે જમવા બેઠા છે. તો હવે જો જમીને જાગશે તો આપણે મળાવીશું, અકર પછી કાલ બોમદી તમને મળાવીશું. તો ચાલો બધા વાગી ગયા છે ત્રણ અને હવે અમે લોકો નીકળીએ છીએ. ને આ બાજુ જો નીંદર કરી લીધી છે. હાલો હવે જવું નથી. હાલો તો જો આ બાજુ આપણું બધું પેકિંગ થઈ ગયું છે અને ચાલો હવે અહીંથી નીકળ્યું. અહીંથી આપણી સાથે બીજા બે ફ્રેન્ડ આવવાના છે, તો તેની ઘરે જ આવવાનું છે. તો ચાલો તમને ત્યાં જઈને મળાવીશું કે આપણી સાથે કોણ કોણ આવે. વાગી ગયા છે ત્રણ અને હવે અમે લોકો નીકળીએ છીએ. ને આ બાજુ જો નીંદર કરી લીધી છે. હાલો હવે જવું નથી. હાલો તો જો આ બાજુ આપણું બધું પેકિંગ થઈ ગયું છે અને ચાલો હવે અહીંથી નીકળ્યું. અહીંથી આપણી સાથે બીજા બે ફ્રેન્ડ આવવાના છે, તો તેની ઘરે જ આવવાનું છે. તો ચાલો તમને ત્યાં જઈને મળાવીશું કે આપણી સાથે કોણ કોણ આવે છે. થઈ ગયા છે સાડા ત્રણ, જોઈ લો. અને હું ને સોનલ નીકળી ગયા છે હવે જવા માટે. અહીંથી આપણે બધા ફ્રેન્ડને લેવું, કોણ કોણ હારે આવે છે એ તમને બતાવીશું.
હા, ત્રણ વાગ્યાનું કયો હતા, સાડા ત્રણ થઈ ગયા.
ત્રણ વાગ્યાનું કહેતા હતા, થોડુંક લેટ ચાલે છે. તો ચાલો હવે ત્યાં જઈને જ બધાને મળીશું. સાડા ત્રણ ને આપણે લોકો સાથે જે લોકો આવવાના હતા ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આ બાજુ જો નીરવભાઈ આવી ગયા છે. નીરવે તો વહેલો આવી ગયો તો, પણ ભાણાએ કરી નાખ્યું મોઢું. ભાણા કેમ મોઢું કર્યું તે?
એક મિનિટ.
હે, અને આ બાજુ જો બધા લોકો આવી ગયા છે.
હું ને પૂર્વી પાછળ આયા કરે.
હવે અમારે ત્યાં પહોંચવાનું હતું સાડા છ સાત વાગ્યાનો ટાર્ગેટ હતો.
ત્રણ વાગે ત્રણ વાગ્યાનું કરતા હતા ત્યાં.
હવે જોઈએ છે કેટલા વાગે પહોંચે છે. અને આપણી યાર એક તાજે તાજું નવું નવું કપલ આવ્યું છે અને બાકી આ બધા તો જૂના કપલ થઈ ગયા છે, હવે વાસી કપલ.
ગૌઢા થઈ ગયા, ગૌઢા થઈ ગયા.
તો ચાલો હવે નીકળીએ અને જોઈએ છીએ કેટલા વાગે પહોંચવામાં. થયા છે ચાર ને અમે લોકો હજી ભરૂચે પહોંચ્યા નથી, ચા પીવા ઊભા રહી ગયા છીએ.
ચા પીવી પડે પેલા, ચા પીવી પડે, નીંદર આવે.
હા હા, ચા પીવી પડે, નીંદર આવે છે. અને અત્યારે આપણે ઘરે ચાનો ટાઈમ થયો હતો, પણ આ લોકોએ થોડું સાડા ત્રણનું કર્યું, પણ હું તો ઘરેથી ચા પી નીકળવાનો વિચાર હતો, પણ હવે અહીંયા પી લઈ. કેવી છે ચા ભાણા? પીધી કે હજી પીધા પેલા?
બહુ મસ્ત, સારી સ્મેલ સારી આવે.
તો ચાલો ચા પીવા બધા. ચા પી લીધી છે ને હવે વેફરના પડીકા લઈ લીધા છે ફોર વ્હીલમાં ખાવા માટે. આપણે ઘરેથી આજે નાસ્તો લાવતા જ ભૂલી ગયા હતા, કારણ કે આપણે નક્કી સાંજે થયું હતું, સવારે નીકળવાનું હતું, નાસ્તો લેવાનો કે આપણે ટાઈમ મળ્યો નથી, એટલે રસ્તામાંથી આપણે પડીકા લઈ લીધા છે. ચાલો હવે આપણે ગાડીમાં જઈએ.
એટલી
બધી વેફર લઈ લીધી છે, નીરવે વેફર જવાનું ચાલુ કરી દીધું છે. અને આ બધા આ બધા માટે લીધું હતું આઈસ્ક્રીમ, આ લોકોએ આઈસ્ક્રીમ ખાધું છે અને અમે લોકો અત્યારે ખાવું હવે વેફર.
રામ ચા પીધી?
ચાલો હવે નીકળીએ. આ ચા અમે પી લીધી હો, પી લીધી.
તમે ચા નો પીધી?
અને જો બધા લોકો બે છે બે, એટલે આપણે નીકળીએ. વાગી ગયા છે સાડા છ ને આપણે વન વગડા રિસોર્ટમાં પહોંચી ગયા છે. અહીંયા પહોંચતા જ આપણે જો ઉનાળાની કેરીઓ દેખાઈ ગઈ છે અને આ વ્યૂ બહુ જોરદાર લાગે છે. સનસેટ થવાનો છે ને એટલે. અને આ બાજુ જો આપણી કારમાંથી હવે જે લગેજ છે ને લગેજ આપણી રૂમ લગી વહી જાય અને પછી તમને આખા રિસોર્ટનો તમને વ્યૂ બતાવું કઈ રીતના રિસોર્ટ છે. અત્યારે આપણે આવીને એન્ટ્રી ને એવું બધું લઈ લીધું છે, પછી તમને બતાવીશું આનું આ રૂમનો હું ચાર્જ છે ને બધું. અને એન્ટ્રી બહુ જોરદાર છે તો એ તમને બતાવી. ચાલો એન્ટ્રી કેવી છે ને, તો એન્ટ્રી તો આમ જોવો તો આગળથી થાય છે, પણ અહીંથી સીધા તમે અંદર જતા સામે તમને રિસેપ્શન જોવા મળશે. હવે રિસેપ્શનની પછી આખો આપણો જે આ રિસોર્ટ છે ને એ ચાલુ થાય છે. તો તમને રિસોર્ટ <laughs> શું કહેવાય બતાવીએ.
આ બાજુ
ચાલો કબૂતરા ને એવું બહુ અંદર છે એ તમને પછી બતાવશું. અહીંથી આપણો રિસોર્ટ ચાલુ થાય છે. આગળ જો ભાણો અને નીરુ બે જાય છે. અને કેવડો રિસોર્ટ તો મને નથી લાગતો બહુ મોટો હોય એવો, પણ હવે જોઈએ ત્યારે ખબર પડે. હજી તો આપણે એન્ટ્રી લઈએ છીએ. તો આ બાજુ બધા ટેન્ટ છે અને આ બાજુ કાંઈક કુવા જેવું બનાવેલું છે, અહીંયા લખેલું છે, શું છે આપણે આઈડિયા નથી, પણ પછી આપણે બધું નિરાતે કાલે સવારે રૂમ આપી દીધા છે.
આપણા
આ બાજુ બે બંગલોઝ ટાઈપના જે રૂમ કે આ રીતના ઝૂંપડા ટાઈપના છે. હવે અંદર જઈને તમને રૂમ ટૂર કરાવશું. અને અને એક આપને આપ્યો છે સફારી રૂમ, તો સફારી રૂમ જોઈ આવી કે કેવો છે. અને સામે જો પાઇપ રૂમ છે, પાઇપ રૂમનો આપણે વીડિયો સવારે ખાલી હશે ને તો તમને બતાવીશું કે પાઇપ રૂમ અંદર કેવો હોય. અને આ બાજુ આપને ફોટામાં એમ બતાવ્યું હતું પાણી ભરેલું, પણ અત્યારે પાણી ભરેલું નથી ભાણાભાઈ.
ફૂકાઈ ગયું પાણી, તો પાણી ગયા.
હા, ઉનાળાના હિસાબે મને એમ છે ફૂંકાઈ ગયું ને આપને બતાવ્યો હોય છે ચોમાસાનો વ્યૂ આ લોકોએ, આમાં પાણી ભરેલું દેખાડતા હતા. કાંઈ નહીં, ચાલો હવે આપણે તમને રૂમનો વ્યૂ. અને બે છે ને એ અમને આપી હતી બંગલોઝ રૂમ ને સફારી રૂમની આગળ તમને નાનું એવું ગાર્ડન આપવામાં આવે છે. અને અંદર જોઈને તમને બતાવી કે કેવી છે, કયો રૂમ છે.
હે, આ સફારી રૂમ છે. જો સફારી રૂમનો રૂમનો વ્યૂ આ છે અને બસ આવી રીતના સિમ્પલ એવી સફારી રૂમ છે. હવે અમે લોકો તમને બતાવીશું બંગલોઝ રૂમ કેવી છે ને. આપણે જો આ બાજુ પાણીની બોટલ આપી દીધી છે ને આ લોકો હવે ઠંડુ પાણી પીવે છે. ત્યાં અમે કાઉન્ટર પાસે આટો મારતા હે ને. કેવું લાગ્યો રિસોર્ટ?
બહુ મસ્ત.
મસ્ત લાગ્યો. હજી આપણે આવ્યા ત્યાં પૂરો થઈ ગયો એવું લાગે છે. હજી એમ લોકો કહે છે કે પાછળ કાંક છે તો આપણે પાછળ જોવા જાવું. શું છે પાછળ? હે, બગીચો છે, કાકાની વાડી.
બગીચો બગીચો કાકાની વાડી.
અને અહીંયા એક કેરીનો બહુ ફાયદો છે, પણ કેરી મોટી મોટી થઈ નથી કે આપણે બોક્સ ભરીને ઘરે લઈ જાત, ખાવાની આપણે થઈ જાત.
રેવાનો દે આપણે આટું.
ને આ બાજુ જો આ ટેન્ટ રૂમ છે. ટેન્ટ રૂમ આપણે જે ક્યાં આપણે બતાવી ચોપટામાં તમને બતાવી હતી ને એ ટાઈપની ટેન્ટ રૂમ હોય છે.
હા, ટાટું ટાટું
અને જો આ બાજુ કેરી, જો આ બધી કેરી વાકડી વાકડી દેખાય છે. તો સાંજના વાગી ગયા છે સાડા આઠ ને હવે અમે બધા લોકો ડિનર કરવા માટે જઈએ છે અને જોઈએ છે શું છે ડિનરમાં. એ જોઈ બે ત્રણ શાક છે.
બે ત્રણ ચાર ત્રણ
નીરોભાઈને એવું લાગે છે કે મજા નહીં આવે.
બાજરાના રોટલા છે.
બાજરાનો રોટલો છે, રોટલી નથી.
જોઈ લીધું તો તો
રોટલી
તો ચાલો જોઈએ ડિનરમાં શું છે નહીં.
મજા જ આવે ને મારો ભાઈ ભરથું.
આપણે બધા લોકો અત્યારે જમવા બેસી ગયા છે. જમવામાં છે કઢી, રોટલો, રોટલી, પાપડ, બટેકાનું શાક, ઓળો અને ભીંડી. અને આ બાજુ જો ખીચડી પણ આણે સાથોસાથ લઈ લીધી છે.
મારી માટે સેવ ટમાટાનું શાક બનાવ્યું.
અને આની માટે સ્પેશિયલ સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. તો આ બાજુ તે ઓળો અને ભીંડી બધાએ લઈ લીધી છે.
ભીંડી બહુ સારી.
હા, ભીંડી આને બહુ ભાવી કારણ કે કુરકુરી ભીંડી છે ને એટલે. અને આ બાજુ તે નીરુને એણે ખાવાનું ચાલુ કરી દીધું છે અને પાપડ ને ગળ લઈ લીધો છે. ને ભૂખ લાગી છે કારણ કે નવ વાગવા આવી ગયા છે.
ભૂખ જ આવી જાય.
જો નવ વાગે બધા લોકો જમવા બેઠા છે. તો ચાલો હવે જમી લઈએ. સાંજના વાગી ગયા છે સાડા નવ અને બધા લોકોનું ખવાઈ ગયું છે ને આ બેયને બહુ વધારે ખવાઈ ગયું એવું લાગે છે. હાલે છે, વધારે ખવાઈ ગયું છે.
એવું નથી, આ ઘાસ છે કે નહીં તો ચપ્પલ પહેર્યા વગર આમ હાલવાની બહુ
હા,
હા,
મજા આવે, કસરત ન થતી હોય એવું લાગે.
નંબર ઉતરી જાય હો રોજ ઘાસમાં સંપલ વિના હાલે ને તો.
અને આમે તે ઘાસમાં હલાય, ખાઈને
એટલે જ ને
હમ તો
તો થોડુંક તો પાંચ થી દસ મિનિટ હાલવું જોઈએ.
હાલવું જ પડે.
તો જો આ લોકો હાલે છે ને આ બાજુ જો આ બે ફૂલ રેકેટ રમવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો જોઈએ છે ને એમને બોલ ન મળ્યો ને એટલે ફૂલ રેકેટ લેતા આવ્યા છે. જોવો આ બે ફૂલ રેકેટ રમે છે.
એમ નહીં, આ ચપ્પલ પહેર્યા ચપ્પલ કાઢીને ઓલા કરો, બહુ મજા આવશે.
તો ચાલો બધા ફૂલ રેકેટ અમે બધા રમીએ થોડી વાર અને પછી વાર થોડી વાર બેસીશું, પછી
ચપ્પલ કાઢો, બહુ મજા આવશે. કસરત કેટલી મસ્ત થાય.
હાલે હામું માર્યું.
તમને રૂમનો ટૂર કરાવી દેવું. રાતના વાગી ગયા છે અગિયાર ને આપણે લોકો રૂમમાં આવી ગયા છે તો તમને રૂમ ટૂર કરાવી દઉં. તો આ જો આપણી રૂમ છે અને આ બંગલોસ બંગલોઝ હાઉસ એવું કંઈક કહેવાય છે. તો જો એમાં એક બેડ આવે છે આ રીતના અને બસ આવો વ્યૂ છે મસ્ત. અને અહીંયા એસી છે, નાનો એવો રૂમ છે. અહીંયા એક એક્સ્ટ્રા પર્સન હોય તો નીચે સૂઈએ કે. અને ચાલો તમને થોડુંક આપણું વોશરૂમનું ટૂર કરાવી દઉં. તો જો આ છે વોશરૂમ, આખું આપણું વોશરૂમ છે અને એક સામે સરસ મજાનો કાચ આપેલો છે. જો બહુ મસ્ત કાચ આપ્યો છે. આ બાજુ કપડાં સુકવવાનું આપ્યું છે. અને હવે ચાલો હવે આપણે બહુ નાઇટ થઈ ગઈ છે એટલે આપણે લોકો સૂઈ જાય. એમ તો આ રિસોર્ટ છે ને તમારે શાંતિ લેવી હોય તો તમને બહુ મજા આવે એમ છે, હે ને?
બહુ મસ્ત શાંતિ છે એકદમ આમ.
એકદમ શાંતિ છે ને.
હમ
અને જો આ લોકોએ મસ્ત મજાનું સવારમાં બ્રશ ને એવું કરવાની વસ્તુ આપને આપી દીધી છે.
વન વગડો રિસોર્ટ વાળા જો આ રીતના આખું આપણે આમાં બ્રશ કરવાનું અને એવું બધું આપે છે. અને આઈનું તમને ખાવાનું એવું એવું છે કે આ લોકો બે એકાત્રા ને એકાત્રા પંજાબી અને એકાત્રા ને એકાત્રા ગુજરાતી આપે છે. અને બાકીનું બધું હજી અડધું થોડું ઘણું તમને બતાવવાનું રહી ગયું છે, એ તો તમને કાલના વ્લોગમાં બતાવીશું. આ ખોલ દો, કાલના વ્લોગમાં બતાવીશ કે જે આપણે કઈ કઈ એક્ટિવિટી અહીંયા છે ને એ બધું. સવારમાં આપણે ઉઠશું અને બે ટાણાનું અહીંયા લોકો તમને સવારમાં બ્રેકફાસ્ટ અને રાતનું ડિનર આપે છે. લંચ એટલા માટે નથી આપતા કે કોક લોકો અહીંયા આવીને સીધા સ્ટેચ્યુ ઓફ યુનિટી વૈયા જતા હોય બપોરે સવારનો લંચ કરીને, એટલે આ લોકો લંચ નથી આપતા. અને જો આપને આમાં શું આપ્યું છે, કપલ હોય એટલે બે બ્રશ, એક સાબુ અને એક જેલી, એટલે મતલબમાં શેમ્પુ અને કોલગેટ એટલી, અને એક દાંતિયો પણ આપવામાં આવે છે.
શેમ્પુ છે,
જો બહુ મસ્ત આપને કીટ આપી છે. તો આનો રિવ્યુ તો એમ તો સારો છે. તને કેવું લાગ્યું સોનલ?
બહુ મસ્ત છે. શાંતિ લેવી હોય ને તો અહીંયા તમારે નાઇટ રોકાવા અવાય, એ મજા આવે એવું.
હમ મજા આવે એવું છે ને એમ તમને
કારણ કે તમને આમ અત્યારે આપણે સાંજના જમ્યા ને તો એકદમ કાઠિયાવાડી હતું, સાદું એટલું મસ્ત હતું, જમવામાં પણ મજા આવી. અને ખાટલા છે એટલે સુતા સુતા આમ સુવાની વાતો કરવાની વધારે મજા આવી.
વાતું કરવાની ને એવી તમને મજા આવે. અને થોડું ઘણું તમારે ક્રિકેટ ને એવું રમવું હોય તો એ રમી શકો છો. તો ચાલો ગાઈઝ, હવે આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરવી છે, કારણ કે આઠ વાગે મૂકવો હતો પણ આઠ વાગે મોડું થઈ જાય ને આ બધું તમને બતાવી ન આપી, એટલે આટલે આપણે આઠ વાગે નથી મૂક્યા. તો સવારે નવ વાગે આ વ્લોગ આવી જાય. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.